વરસાદની આગાહી હોય અને કપાસમાં ફૂગનાશક દવાઓનો છંટકાવ જરૂરી હોય તો આપણે ક્યારે ફૂગનાશક દવાઓનો છંટકાવ કરી તો આપણને સારામાં સારું રિઝલ્ટ મળે? ખાસ કરીને khedut મિત્રો, જ્યારે વરસાદની આગાહી હોય અને કપાસમાં ફૂગનાશક ફૂગના રોગો તમને એમ હોય કે વકરી જાય એમ છે તો ફૂગનાશક દવાઓની પસંદગી કરવાની થાય તો khedut મિત્રો, સિસ્ટમિક પ્રકારના જે ફૂગનાશકો આવે છે તેના ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. કારણ કે તે આપણે છંટકાવ સવારે કર્યો હોય અને બે કલાકમાં વરસાદ આવી જાય તો પણ આપણને પચાસ ટકા જેટલું રિઝલ્ટ મળી જાય છે. અને સોએ સો ટકા સિસ્ટમિક પ્રકારના જે ફૂગનાશક આવે છે તેનો છંટકાવ આપણે કરી લીધો હોય અને ત્યાર પછી ચારથી પાંચ કલાક પછી વરસાદ આવે તો આપણને ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે મળે છે. ટૂંકમાં બે કલાક વહી ગઈ હોય, આપણે દવાઓનો છંટકાવ કરી લીધો હોય અને બે કલાક વહી ગઈ હોય તો પચાસ ટકા જેટલો ફાયદો થાય છે અને ચાર કલાક વહી જાય કે પાંચ કલાક વહી જાય તો સોએ સો ટકા સંપૂર્ણ આપણને સારામાં સારું રિઝલ્ટ છે તે મળે છે. સિસ્ટમિક પ્રકારના ઘણા બધા ફૂગનાશકો તમે ઓળખતા જ હશો, જેમાં આપણે hexaconazole, propiconazole, tebuconazole, carbendazim, difenoconazole, metalaxyl, azoxystrobin, tricyclazole, thiophanate methyl આવા જે કન્ટેન્ટવાળા જે ફૂગનાશક આવે છે તે સિસ્ટમિક પ્રકારના છે. અને જ્યારે વરસાદની આગાહી હોય ત્યારે khedut મિત્રો આવા ફૂગનાશકોની પસંદગી કરીને આપણે છંટકાવ કરી નાખી તો ચાર કલાક વહી ગઈ હોય એટલે આપણને સોએ સો ટકા રિઝલ્ટ છે તે મળી જાય છે. અને છંટકાવ કરતા હોય અને છંટકાવ પૂરો થઈ ગયો હોય અને બે કલાક નીકળી ગઈ હોય તો પચાસ ટકા, ટૂંકમાં અડધી સુરક્ષા મળે છે. અને ચાર કલાક વહી ગઈ હોય તો સંપૂર્ણ રિઝલ્ટ સારામાં સારું khedut મિત્રો આપણને મળી જાય છે. એટલે જ્યારે વરસાદની આગાહી હોય અને કપાસમાં ફૂગનાશક દવાઓની જરૂર હોય તો khedut મિત્રો સિસ્ટમિક પ્રકારના જ ફૂગનાશકોનો વિકલ્પ આપણે પસંદ કરીને કપાસમાં છંટકાવ કરવો જોઈએ. khedut મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.